નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલ પ્રોહિબિશનના ગુન્હાના કામે નાસતા ફરતા આરોપીને મોડાસા હજીરા સર્કલ, મોડાસા ખાતેથી ઝડપી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ અરવલ્લી. નાયબ પોલીસ મહાનિરીક્ષક વિરેન્દ્રસિંહ યાદવ તથા પોલીસ અધિક્ષક શેફાલી બરવાલ દ્વારા જિલ્લામાં નાસતા ફરતા આરોપીઓને પકડવા માટે સૂચનાઓ આપેલ, જે આધારે H P Gharasiya, police inspector, L C B Aravalli, તેમના નેતૃત્વમાં વીડી વાઘેલા, પોલીસ સબ ઇન્સ્પેક્ટર તથા એલસીબી સ્ટાફના માણસો નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવા માટે કામગીરીમાં હતા. તે દરમિયાન મળેલ બાતમી હકીકત આધારે આરોપી નગીનભાઈ શંકરભાઈ બરંડાને મોડાસા જીઆઈડીસી પાસે જતા ઈસમ હોય, જેને કોર્ડન કરી પકડી પાડી સદરી નામઠામ પૂછતા પોતે પોતાનું નામ નગીનભાઈ શંકરભાઈ બરંડા, રહે અરવલ્લી હોવાનું જણાવેલ, જેથી ઈસમને પૂછપરછ કરતા ગુનાની કબૂલાત કરેલ અને તેને પકડી પાડી અટક કરી આગળની તપાસ માટે મોડાસા ટાઉન પોલીસ સ્ટેશન તરફ મોકલી આપવા તજવીજ કરેલ છે.